હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને એક વાટકો આપણે ટમેટાની પ્યુરી લીધેલી છે. આ રીતે ટમેટાને મેં ત્રણ ટમેટાં પીસીને લીધેલા છે. પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ત્યારબાદ આપણે એમાં લીલું સમારેલું ઝીણું લસણ નાખીશું અને ત્યાર પછી લીલા ધાણા આ રીતે ઝીણા સરસ એવા કાપીને, અત્યારે ફૂલ સિઝન છે ધાણાની, તો ધાણા વધારે લેવા. અને ત્યારબાદ આપણે એમાં થોડાક અજમા ચોળીને નાખવાના છે. આ રીતે બંને હથેળી વચ્ચે જ મસળી અને પછી એમાં નાખવાના છે આપણે. અજમાનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે, એટલે અજમા ફરજિયાત નાખવા. અને હવે આપણે આ રીતે મેશરથી આપણે મિક્સ કરી દઈશું. સરસ એવા મસાલા પહેલાં મિક્સ કરી દેવાના છે અને ત્યારબાદ આપણે જેમ જોશે એ રીતે પાણી એડ કરશું. તો આ રીતે આપણે પાણી એડ કરતા જઈશું તો સરસ એવું આપણું બેટર રેડી થઈ જશે. તો આ રીતે આપણે હલાવી અને એકરસ કરી લઈશું. તો આ એક ફૂલ મસ્ત રેસીપી બને છે. તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બનશે. જો સરસ એવું આપણું આ બેટર છે અને બેટર બહુ જાડું નથી રાખવાનું ને બહુ પતલું પણ નથી નાખવાનું. હવે એમાં આપણે થોડી હળદર નાખીશું. મેં અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર લીધેલી છે અને અહીંયા થોડી હિંગ નાખીશું. હિંગ નાખવાનું કારણ કે પેટમાં ન દુખે એના માટે. અને થોડું લાલ મરચું નાખીશું. ત્યારબાદ આપણે એને સરસ એવું મિશ્રણ કરી લઈશું આ રીતે. તો અહીંયા મેં થોડું ઘટ્ટ રાખેલું છે, હજી થોડું પાણીની જરૂર છે, તો હું અહીંયા થોડું પાણી નાખીશ આ રીતે. અને હવે આપણે એને હલાવી અને સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતે ગાંઠા ન પડે એ રીતે એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવવું. અહીંયા મેં ટમેટાં લીધેલા છે એટલે છાશનો ઉપયોગ નથી કર્યો, એટલે સરસ એવું ખાટું મીઠું બેટર આપણું તૈયાર થયું છે અને નાસ્તો પણ ખૂબ સરસ એવો ખાટો મીઠો જ તૈયાર થશે. તો હવે આપણે એને થોડીવાર રેસ્ટ થવા દેવાનું છે. જો રેસ્ટ થવા દેશું તો આપણે આ બધો જે લોટ ને જે મસાલા છે એ બધા સેટ થઈ જશે, એટલા માટે આપણે એને સેટ થવા દેવું જરૂરી છે. તો દસ મિનિટ માટે ફરજિયાત તમારે આ રીતે મૂકવું. તો આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને જો સરસ એવું અંદર બધા મસાલા સેટ થઈ ગયા છે. અને હવે આપણે એમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. જો તમે જેટલું ખારું ખાતા હોય એટલું નાખવું. અને હવે આપણે એને હલાવી લઈશું આ રીતે સરસ રીતે. અહીંયા મેં પહેલાં મીઠું નહોતું નાખેલું એટલે મેં અહીંયા છેલ્લે મીઠું નાખેલું છે. અને આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા લોખંડની લોઢી લીધેલી છે. તમે નોનસ્ટિક અથવા તો કોઈ પણ અહીંયા તવો યુઝ કરી શકો છો આ રીતે. અને હવે એમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે ઘી પણ એડ કરી શકો છો. અહીંયા મેં તેલ લીધેલું છે. અને હવે એમાં આપણે તલ નાખીને જોઈશું, ચેક કરશું તેલ આવી ગયું છે કે નહીં. અને આપણે જે બેટર છે એમાં ખાવાના સોડા એડ કરવાના છે. આ રીતે મેં સાજીના ફૂલ લીધેલા છે અને હવે આપણે એને હલાવી લઈશું આ રીતે. તો હવે આપણું આ બેટર નાસ્તો બનાવવા માટે રેડી થઈ ગયું છે અને હવે આપણે જોઈશું કે તેલ આવી ગયું છે કે નહીં, એ રીતે જોવાનું છે હવે આપણે. તો અહીંયા આપણું તેલ આવી ગયું છે. તો સૌપ્રથમ આપણે એમાં રાઈ નાખીશું અને ત્યારબાદ આપણે એમાં સફેદ તલ નાખીશું આ રીતે, અને ત્યાર પછી આપણે મીઠા લીમડાના પાન નાખવાના છે. જો આ રીતે તલ ફૂટશે એટલે થોડા છાંટા ઉડશે, તો થોડું દૂર રહેવું. અને આ રીતે આપણે નાખી ત્યાર પછી આપણે એમાં બેટર નાખી દેવાનું છે જે બનાવ્યું હતું એ. આમાં ટમેટું નાખેલું છે એટલે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે ખાટો મીઠો. તો આ રીતે રાખી અને થોડું થોડું જ બનાવવાનું છે, આપણે જે હાંડવો બનાવીએ એ ટાઈપનું જ. તો હવે આપણે આને સરસ એવું ફરતું તેલ થઈ જાય અને હવે આપણે એને ઢક્કણ વડે ઢાંકી દઈશું અને આને બેથી ત્રણ મિનિટ સુધી ખાલી ચડવા દેશો ને ત્યાં સરસ એવું ફૂલીને કમ્પ્લીટ થઈ જશે. તો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો સરસ એવો ફૂલી ગયો છે, જાળીદાર એકદમ મસ્ત. તો હવે એને આપણે બીજી સાઈડ પલટાવવાનું છે. તો પહેલાં થોડું આપણે એમાં તેલ નાખી દઈશું, બે ત્રણ ટીપા જેટલું આ રીતે. તો આ રીતે તેલ નાખ્યું છે મેં અડધી ચમચી જેટલું અને હવે આપણે એને પલટાવી લઈશું. સરસ એવો ક્રિસ્પી, જો વાવ, આ રીતનો જ હાંડવો હોય છે એ જ રીતે આપણે અહીંયા લોઢીમાં બનાવેલો છે. તો હાંડવા જેવું જ છે મતલબમાં, પણ હાંડવામાં આપણે થોડો રવો અને ચણાનો લોટને વધારે પડતી વસ્તુ બધી એડ કરીએ છીએ. આ ઓનલી ચણા અને ટમેટાનો જ કરેલું છે આપણે. તો સરસ ફૂલીને દળિયા જેવો થયો છે ને મોંમાં જોતાં જ પાણી આવી જાય એવો સરસ ટેસ્ટી ટેસ્ટી તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એને કટ કરીને જોઈશું કે કેવો જાળીદાર થયો છે. તો એકદમ સોફ્ટ અને સરસ એવો અંદરથી પોચો અને બહારથી ક્રિસ્પી એવો રેડી થાય છે. એકવાર જરૂર ટ્રાય કરજો. તો જો કેટલો દળ થયો છે અને કેવો અંદર જાળીદાર થઈ ગયો છે, તો ખાવાનું મન પણ એટલું થઈ ગયું છે. તો હવે આપણે એને ચાર ભાગમાં ડિવાઈડ કરી લીધેલું છે આ રીતે અને એકદમ સ્પંચી એવો થાય છે. જો એક પીસ હું અહીંયા તમને તોડીને બતાવું છું કે કેટલો આપણો એકદમ જાળીદાર અને પોચો થયો છે. દબાવીએ તો પણ સરસ એવો જો સોફ્ટ એવો બનીને રેડી થયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. તો હવે આપણે એના ઉપર ચીઝ પાથરી દઈશું. આ રીતે ચીઝ નાખશો તો ઓર ટેસ્ટ વધી જશે. જો તમારે ચીઝ ભાવતું હોય તો જ નાખવું, ઓપ્શનલ છે બિલકુલ. અહીંયા અમારે બહુ જ ચીઝ બધાને ભાવે છે એટલે મેં અહીંયા ચીઝવાળો કર્યો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને તમારા પાસે મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં પહોંચે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે મળીએ આપણે નેક્સ્ટ બીજા વિડીયોમાં. Bye bye.